ક્રાઇમ બ્રાન્ચની ટીમ ગુનેગારોને પકડવા માટે સતત પ્રયત્નશીલ રહેતી હોય છે. વડોદરામાં વિદેશી દારૂના ગુનામાં સંડોવાયેલા બે બુટલેગરો આણંદમાં થિયેટરમાં મૂવીની મજા માણી રહ્યા હતા, ત્યારે આ બંને બુટલેગરો પર ક્રાઇમ બ્રાન્ચની ટીમે વોચ ગોઠવી હતી. બાતમીના આધારે બંને બુટલેગરો મૂવી જોવા માટે થિયેટરમાં ગયા છે, જેના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ બંને બુટલેગરોને ઝડપી પાડ્યા છે અને વધુ કડક પૂછપરછ હાથ ધરી.
વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમો પ્રોહિબિશન અને જુગારની પ્રવૃત્તિઓ ડામવા માટે સતત પ્રયત્નશીલ હોય છે. સાથે જ આ પ્રકારની પ્રવૃત્તિઓ જોડે સંકળાયેલા અને પોલીસની ધરપકડથી બહાર એવા તત્વોને દબોચી લેવા માટે પણ વિશેષ પ્રયત્નો કરવામાં આવે છે. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમને માહિતી મળી હતી કે હેરી ઉર્ફે હિમાંશુ રમેશભાઈ લુંઘવાણી, રહે ખોડિયારનગર, વડોદરા તથા વિવેક ઉર્ફે બની સિંધી મોહનભાઈ કેવલાની, રહે ફતેગંજ, આણંદના શાન થિયેટરમાં બેડ ન્યૂઝ નામનું ફિલ્મ જોઈ રહ્યા છે. બાદમાં બાતમીના આધારે ટીમ રવાના કરવામાં આવી હતી. થિયેટરની બહાર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા વોચ ગોઠવી દેવામાં આવી હતી. દરમિયાન સીસીટીવીમાં બંને બુટલેગરો અંદર ગયા હોવાની ચકાસણી પણ કરી લેવામાં આવી હતી. મૂવીમાં ઇન્ટરવેલ પડતા બંને બહાર આવ્યા હતા, જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ બંનેને કાર્ડન કરીને પૂછપરછ શરૂ કરી હતી. જો કે બંને ઉડાઉ જવાબ આપ્યા હતા અને પોતાની ઓળખ અંગે કોઈ પુરાવા આપ્યા ન હતા. બંને ઇસમોની અટકાયત કરીને વડોદરા લાવી કડક પૂછપરછ હાથ ધરવામાં આવી હતી.